હાલો
બોલો.
સાગરભાઈ,
હા.
હું આપણે ભાભર તાલુકા, મારો રૂની ગામ,
હા.
રામાભાઈ ચૌધરી આપણે બોલો છું.
રામભાઈ.
હા રામભાઈ.
બોલો ને.
એટલે ડાકોર અમારા છોકરાને એક ભાઈ અહીંયા હપકણ કરાવ્યું માજે, તમે છોકરી આપશો
હા. બરોબર.
એટલે કે ચાર લાખમાં તમને આપશો, કીધું બરાબર.
હમ.
પછી અમે જોઈએ એટલે કીધું રેડી વધે. પછી એ આવે આયા પોહલી ભરાઈને બધા અહીંયાના ફોટા પાડ્યા, બે લાખ રૂપિયા લઈને ગયા.
હમ. હમ.
પછી અમને કે તમે અમે જે તૈયાર કરી એટલે તમે કે આવો, એટલે લગ્ન કરાવીને મૂકી ગયા.
હા.
મારે કીધું કોર્ટમેન કરવાનું, કે કોર્ટમેન કરવાનું, કોર્ટમેન કરજો બરાબર.
હા.
એટલે પછી અમે અહીંથી અમને એમને મહિનો ઘટાડી લાખ્યો ગણો ને, આજ તો કે મહિનો થઈ ગયો આમ થઈ ગયો.
હા.
પછી પછી બે મહિના પછી જાય એટલે મારા માટે છોકરી હતાડી દીધી.
હમ.
બીજી બીજી છોકરી કે હોળવરની છે, એના કોર્ટમેન વકીલ કે કોર્ટમેન હોળવર ઉંમર વગર હું ના કરી કોણ કે કોર્ટમેન આમ કે અમે હલવાઈ દે ને.
હા. બરોબર.
પછી એટલું કહી મારા કે તો કીધું મારે આવું હલવા એવું નથી. પછી મને કે તો પૈસા તમને દસ હજાર પાછા હાલી એમ કહી અઢી લાખ રૂપિયા જ્યાં છે મારા
હમ. કેટલા ગયા?
અઢી લાખ રૂપિયા.
એટલે ટૂંકમાં છોકરી તમને બતાવી, બરોબર?
આમ બતાવી.
તો ઉંમર નાની પડી.
હવે હું મને પેલી હતી એ મને ઉંમર એ રેડી હતી બરાબર, આધાર કાર્ડ વાવડી મને છોકરી વાવડી એ રેડી હતી.
હા.
પછી એ છોકરી બદલી નાખી કે એ તો કે આમ છે ને તેમ છે ને ભાજીજી ને આમ કર્યું,
હમ.
એટલે અમને ફચાવવાના વ્યાજે કરી ગઈ.
ઠીક, એટલે ફસાઈ દીધા દલાલો છે વચમાં કે દીકરીને માવતરે ફસાયા?
એ માવતર એનો કે મા બાપ નથી, એનો માહો છે ને પછી એ દલાલી હતો હશે બરાબર, ભરવાડ હતો બરાબર.
હમ.
અહીં આવતો મારા કાકા કાકાને બળદ લેવાની વણઝારો હતો,
તમારી પાસે પૈસા કોણ લઈ ગયો?
એ વણઝારો ભેગો તો કોન્ટ્રાક્ટ ની ચાર પાંચ આવ્યા હતા એ બધા.
એમ નહીં, તમે પૈસા કોને આપ્યા છે અઢી લાખ રૂપિયા?
એ એમને એ પાંચ જણા અહીંયા આવ્યા ને મારી અમારા ગામ આવ્યા, ડાકોર તાલુકાના સુંદરપુરા ગામ છે, એથી અમારે ગામ ભાભર આવ્યા ગણો ને.
હા. હા. હા, એટલે પાંચ જણામાંથી તમે દીકરીના માસાને પૈસા હાથમાં આપ્યા?
એટલે અહીંયા આવી
હાથમાં કોના પૈસા આપ્યા હતા?
એને દીકરીના માસાને આપ્યા.
હા, એના હાથમાં, એટલે ઈ મેન માણસ ઈ ગણાય.
એ જો ગણે એમ ને.
હા, એટલે એને પૈસા તમારા ખાધા ને એમ ટૂંકમાં?
હા એને એને ખાધા.
દીકરીને માસા, દીકરી તમને બતાવી હતી?
હા બતાવી દીધું હોય.
છોડી છોકરાને કઈ આમ ફરવા બરવા ગયા હતા, કઈ વાતચીત કરાવી હતી?
એક ફેરો પેલો મેં ભેગો લઈ ગયો તાર વાત કરાવી હતી, પછી ના કરાવી.
હા. બરોબર. તો છોડી છોકરાને ગમી ગયું હતું?
મને ગમી ગયો હતો
હા, ને પછી પાછા તમે કેટલો ટાઈમ સંબંધ આલ્યો હતો?
સંબંધ અમારે ઘણો એક મહિનો ચાલ્યો ને એમને પાસે મેકી જ નહીં ઘણો સંબંધ પૂરો કરી નાખ્યો.
એટલે એક મહિનો તમારે ઘેરે રહી હતી છોકરી કે?
ના ના હબુથી મેલી જ નહીં, આવડી જ નહીં. ફોરડ ફોરવર્ડ કર્યો મારા, ફોરવર્ડ કરીને ફ્રોડ કરીને લઈ ગયા.
હા.
મેં મેં બે ગાડીઓ લઈ ગયા હતા પાછા આવ્યા દસ જણા પંદર જણા.
બરોબર. હેની ગાડીઓ લઈ ગયા હતા? Four wheel?
હું અહીંથી અમારે મેં હું એનામાં તો અહીંયા કીધું કે કપડાં બધું હા તો પચાસ સાઠ હજાર બીજો ખર્ચો કર્યો.
હા હા, તમારા દીકરાનું તમારા સમાજમાં નથી કઈ થાય એમ ભાઈ?
ટીએન આપ્યા ને. ના અમારા સમાજમાં કાઠો કામ છો.
હવે
હાટાની તકલીફ છે એટલે મારે ઉઠી
હા હા
બાબલા છે ત્રણ, આ પચાસ પચાસ લાખ ચાલીસ ચાલીસ લાખ છે.
હા, બરોબર.
એટલે અમે કીધું એકને હા. પછી મેં મારે હાવ સગવડ નથી તો મારે જમીન ઉપર અટાણે ગીરવે મિલીને કરવું પડે પો.
ઓહો, જમીન ગીરવે મૂકીને તમે પૈસા લીધા?
હા હા, પૈસા લીધા હતા, પાંચ લાખ લીધા હતા મેં, બરાબર.
હા
કીધું ચાર લાખ એને આપવાના ને આપણે કીધું.
હા, લાખ રૂપિયા તમારે જોઈએ ને ખર્ચો કરવા.
હા હા, ખર્ચો કરવા. એટલે આવો ફોરવર્ડ વાળા છે.
હમ, બરોબર. તમારું નામ શું કીધું આખું?
મારું નામ રામાભાઈ હેમાભાઈ ચૌધરી.
રામાભાઈ હેમાભાઈ ચૌધરી. કયું ગામ?
ગામ ગામ રૂની, ભાભરથી દસ કિલોમીટર રૂની આવે.
હા, ભાભરથી દસ કિલોમીટર નહીં.
હા,
હા
અને એ ડાકોરથી સુંદરપુરા વીસ કિલોમીટર ગામડું.
હા, તાલુકો કયો લાગે?
હા, કયો લાગતો સુંદરપુરાથી અમે ડાકોરથી સુંદરપુરા જતા.
હા,
ડાકોર.
બરોબર. તો હવે તમારે વિડીયો તમારો વાયરલ થશે, તમારી મંજૂરી છે?
હો, મંજૂરી.
હા, તો ફોટા બોટા નાખવા પડશે, છોકરીના ફોટા ને તમારા ને બધા હો.
એમને
હા, છોકરીના ફોટા, તમારા છોકરાના ફોટા નાખવા પડશે ને.
છોકરીને નહીં, ઓલા હું આયનો વિધિ કરીને એના છે
શેની વિધિ કરી
એ અહીંયા આવીને પોહલી ભરાઈ નહીં દે ડાકોરના માણસો એ.
છોકરી પાસે?
ના ના, ઓય અમારે ફોનમાં ઓલા છોકરાનું સુરત છે એના
હમ, એટલે તમારે શું કરવું છે ટૂંકમાં? અઢી લાખ રૂપિયા પાછા લેવા છે કે શું કરવું છે?
પાછા લેવાનું ને હાલાવો તો થોડું સારું કહેવાય.
કેટલા કેટલા ટાઈમ પહેલા તમારા ઘટના થઈ?
મારે થઈ બાર મહિના ઉપર થયો છે.
બાર મહિનાથી તમારા પૈસા હલવાના છે.
ઓ હાલવાના.
તો અત્યારે તમે પૈસા માંગો છો તો શું કહે છે?
ત્યાં કશું મારા દવા નથી હાલતા નહીં તો
એટલે કહે છે શું એમ?
બસ કે નથી ને બીજો ભાઈ વચ્ચે ઓલે ફોન ઉપાડતો નહીં, લઈ જોઈ તો એ કે એનો એનો માહો કે મેં નહીં ગાતા, આવું હમો લઈ જો ઈ જ કે મેં નહીં ગાતા, હમો ગો દો ભલે મન કે એ તો કે બીજે દલાલ નહીં ખાતા છે.
ફરિયાદ ન અપાય એની પર ચીટિંગની? હું કઈ દલાલો ખાધા છે.
હમ અમે તો તમારા હાથમાં આપીએ ને.
પણ એમ કે તારા હાથમાં, તારા એના હાથમાં તમે પૈસા આપ્યા તો દલાલોને ખાવાનું ક્યાં મતલબ જ આવે છે?
હમ હા,
હમ
તમને હું એક ભાઈનો નંબર આપો, એના પર વાત ખાલી કરી દો ને, શું કહેવાનું કે રામભાઈના પૈસા શું થાય એમ છે, ખાલી ખાલી પૂછ.
હમ તમારા દીકરાનું નામ શું છે?
અંકિતભાઈ.
અંકિતભાઈ. સામે વાળી દીકરીનું નામ શું હતું?
પ્રીતિ પ્રીતિ.
પ્રીતિબેન.
હા,
એ કયા સમાજમાં હતા?
એ કે અમે દરબાર છે, દરબાર.
બરોબર. તમે કયા સમાજમાંથી છો?
અમે ચૌધરી સમાજમાં.
ચૌધરી સમાજ.
હા,
બરોબર. બોલો, તમારું નામ?
રામાભાઈ હેમાભાઈ ચૌધરી.
રામાભાઈ હેમાભાઈ
ચૌધરી.
ચૌધરી.
હમ
બરોબર. હવે તમારું રૂની ગામ, તાલુકો
હોવે, તાલુકો ભાભર,
ભાભર, જિલ્લો
જિલ્લો વાવથરાજ.
વાવ થરાદ. સામેવાળા વ્યક્તિનું નામ શું છે જે તમારા પૈસા લઈ ગયા છે એનું નામ શું છે?
આમાં ઈ જ
એ છોકરીનો મામો, પ્રીતિનો મામો,
હે અંગેદ
પ્રીતિબેન.
હા
તમારા મારો વિડીયો કઈ કેમાં જોયો?
હા વિપુલ વિપુલભાઈ,
યુટ્યુબમાં જોયો કે ફેસબુકમાં? મારો વિડીયો તમે કઈ ચેનલમાં જોયો, યુટ્યુબમાં કે ફેસબુકમાં?
મેં યુટ્યુબમાં જોયો, આપણે ઓલે શું આયા વિડીયોમાં ઓલે તમે આપણે કાર્યક્રમ લાદી વાળો હતો ને એમાં
ભાઈ બરોબર. હમ બોલો નંબર એનો.
એનો નંબર
હા,
હેડો આપો, ચાલુ રાખો.
કેટલા લાખ રૂપિયા લઈ ગયા તમારી પાસે?
હે મેં બે લાખ કેશ આપ્યા, વીસ હજાર ભાડો ને બીજા બે દલાલ એમ કરીને અમારા અઢી લાખ રૂપિયા લઈ ગયા.
કેટલા લાખ લીધા? અઢી લાખ લૂંટ.
ઓવા અંકિત હવે
નંબર આપો એનો. ફરિયાદ બરિયાદ કરી તમે એની માથે?
ના સાહેબ, અમે કોઈ અમને કોઈ હલાવો વાળો નતો એટલે મને કઈ મારું બધી કઈ સલાહ લૂંટ ન કઈ ના પડતો.
તો પણ એની માથે ફરિયાદ આપો ને, હું કહું ને તો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ આપો એની માથે કે અમારે યાર ચીટિંગ કર્યું, છોકરી અમને બતાવી અને આવું ચીટિંગ કરીને અત્યારે હાલ અમને અઢી લાખ રૂપિયા અમારા છે ને ખાઈ ગયા છે, બરોબર?
હા હા
આ દલાલો બધાય અને આ ટોળકી છે, આવા ધંધા કરે છે અને છેતરવાના ધંધા કરે છે ને આની ઉપર ફરિયાદ આપો એટલે હું એવું લાગે તો પોલીસ સ્ટેશન જઈને મને વાત કરાવો એટલે તમારા પૈસા હું ઊભા ઊભા પતાવી દઉં ઈવડાને, લોકોને હામાં બોલાવીને.
હા હા એવું એમ ને?
હા, તો કાલ પોલીસ સ્ટેશન જાજો તમે, બરોબર?
હા, હું કાલ પોલીસ સ્ટેશન હતો. રેડી.
હા, અને એની પાસે ચારસો વીસ નો ગુનો ફ્રોડ નો ચીટિંગ કરીને એ ગુનો દાખલ તો કરશે હો.
હા રેડી. બાર મહિનાનું કોઈ જૂન ચાલે ને કે બાર મહિને થાય?
હા, જે જે દિવસે ઘટના બની જે દિવસે તમારે ત્યાં આવ્યા ને એવિડન્સ પુરાવા જે વિડીયા છે ને એ પોલીસ સાહેબને ત્યાં બતાવજો, પીએસઆઈ ને, અને મારામાં નાખી દો એટલે હું વીડિયો ચડાવી દઉં.
હા વીડિયો છે. હા હા હમ હા રેડી. અને હું શું કરો, તમારી વાતે કરાવીશ.
હા, પોલીસ સ્ટેશન જઈને મને વાત કરાવજો ને તમે તારે, ગમે એ સાહેબ તો કાંઈ વાંધો નથી, આપણે શું વાંધો,
હા ભલે ભલે. હા હા રેડી ઓકે.
વાત કરી લે, તમારું કામ થતું જ મને શું વાંધો છે ભાઈ, કામ કરવા તો બેઠા છીએ અમે તમારા બધાને.
હા ભલે ભલે. હા, કામ કરવા માટે બેઠા. હા
બોલો તો નંબર એનો.
હા હોય ત્રાણું એક અડસઠ.
ત્રાણું એક અડસઠ. હાલો,
હલો.
હા વિપુલભાઈ બોલો.
હા.
વિપુલભાઈ મજામાં?
હા, મજામાં.
હવે આ વિપુલભાઈ ક્યાંથી બોલો છો તમે?
તમે કોણ બોલો?
હું સાગરભાઈ બોલું છું. એક છોકરાનું કામ કરવું છે ને મારા દીકરાનું, એટલા માટે તમારો કોન્ટેક્ટ કર્યો છે ભાઈ.
કોનો નંબર આપ્યો?
મગનભાઈએ નંબર આપ્યો તમારા બાજુના ગામથી, પણ મને એ તમારું ગામનું નામ કાંઈક બોલાઈ ગયું ભાઈ. બોલો, ઓલા ભરવાડ ભાઈ છે ને એને નંબર આપ્યો.
કોનો નંબર આપ્યો? ભરવાડભાઈ?
એક ભાઈ છે ભરવાડ ભાઈ, એને નંબર આપ્યો, પણ મને એનું નામે ભૂલાઈ ગયું.
બરાબર.
દીકરાનું કામ કરવું છે એટલે મેં ફોન કર્યો, કેમ થાય? મેં કીધું થઈ જાય.
હવે તો હું તો કરતો નહીં ભાઈ, બરાબર.
એણે એમ કીધું કે એને એને ભાણક્યું છે એને માસા થાય એમ કીધું. મેં કીધું પૂછી લઉં કદાચ.
ના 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 ના.
હા,
હા
હવે વિપુલભાઈ મારી વાત સાંભળો.
હા.
હવે તમારે ઓલા પ્રીતિબેન છે કે નહીં, તમારા તમારી ભાણી પ્રીતિબેન, એ તમે ઓલા રામાભાઈ હેમાભાઈ ચૌધરી છે કે નહીં?
કોણ? પ્રીતિબેન? મને આખી વાત કરું પણ ખ્યાલ આવે. પ્રીતિબેન અમે ભણી કોઈ છે નહીં.
મારી વાત સાંભળો, જે ભાભ રૂની ભાભર થરાદના છે રામાભાઈ હેમાભાઈ ચૌધરી, રૂની ગામ ને ભાભર એનો તાલુકો લાગે છે, થરાદ એનો જિલ્લો લાગે છે.
હા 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 બરાબર.
એના દીકરા જોડે તમે પ્રીતિબેનના એને વાત કરી હતી ને અઢી લાખ રૂપિયા તમે એની પાસે લીધા છે.
હા
તમે એને અઢી લાખ રૂપિયા તમે એની પાસેથી આ લગ્ન કરાવવાના લીધા.
હા
હવે એને વર્ષથી થઈ ગયું છે, તો એ દીકરીનું કામ કરી નાખ્યું કે કઈ રીતનું કર્યું?
હા. ના ના, કશું કર્યું નહીં, કોઈ કર્યું નહીં કઈ, બરાબર. અને એ ભાઈને બોલાવ્યા તો ભાઈને આવવું જોઈએ ને.
હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ સાહેબ બોલું છું. તમારી ઉપર એ ફરિયાદ થાય છે અત્યારે, એણે ફરિયાદ નોંધાવી છે મારી પાસે.
હાજી હાજી.
તો તમે એ પૈસા એને પાછા આપો છો કે કઈ રીતનું છે?
હા.
હવે એને જમીન માટે ગીરવે મૂકી અને એને છોકરા પરણાવવા માટે એને તમારે અહીંયા કામ તમને તમારો કોન્ટેક્ટ કર્યો, તમે બધા દલાલોને લઈને એ બધું તમારું નામ વિપુલભાઈ મને આપ્યું છે ને, અને પ્રીતિબેન નામની દીકરી તમે એને પરણા પરણાવ નક્કી કર્યું હતું અને અઢી લાખ રૂપિયાની ઘેરે બે બે લાખ ને વીસ હજાર રૂપિયાની ઘેરે બે તમે લીધેલા છે. એ મારી પાસે એવિડન્સ પુરાવાના રેકોર્ડિંગ છે.
ના ના ના, એ તો વચ્ચે વાળા વચ્ચે વાળાને ફોન કરો ભાઈ.
વચ્ચેવાળા તમે સવન તમારા હાથમાં પૈસા આપ્યા ને એ મારી પાસે વિડીયો છે.
ના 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 ના, ખોટું પડે.
મારી વાત સાંભળો એ ભાઈ વિપુલભાઈ, શાંતિથી વાત કરજો બરોબર?
હા હા હા, શાંતિથી.
ગરમ બિલકુલ બિલકુલ નો બીજો શબ્દ બોલતા, નકર તમારી પર એફઆર થાય તો અત્યારે પાછા તમારે આ પૈસા જામીનમાં ભરવા પડશે.
હા હા, બરાબર.
તો આ પૈસા એને તમે આપો છો કે હવે તમે સીટિંગ કરવાની કે નથી દેવાના તો તમારી ઉપર એફઆર કરાવી નાખી?
કશું જ નહીં, હું સવારમાં પેલા વચ્ચેવાળા ભાઈને વાત કરું, બરાબર. જે પેલો વચ્ચેવાળો ભાઈ હતો ને એનો વાત કર.
વચ્ચે વચ્ચે વાળાની વાત તમારે ફોડવાનું છે. તમે આને પૈસા આપો છો કે નહીં બે લાખ રૂપિયા?
ના, આપણે નહીં વાત હોય આપણી જોડે.
હે,
આપણે જો વ્યવહાર નહીં થયો.
વ્યવહાર તો તમારા હાથમાં આપ્યાની વિડીયો છે મારી પાસે.
હા તો વાંધો નહીં, હોય તો કરી દેજો.
તો એ તમારી ઉપર એફઆઈઆર થાય, તમે તૈયાર છો ને, મંજૂર છો ને એફઆઈઆર કરવા?
હા તો વાંધો નહીં, મારે પાસે મારું હોય તો કરી દેવાનું, બરાબર.
અરે ભાઈ, તમે એવું ન કરી શકો. તમારે તમને ખબર પડે છે કેમ કે તમે પૈસા ગણ્યા છે દીકરીના.
પણ મારે જો હોય તો મારે કહો તો હું કઈ નાખો છું.
તમે દીકરીના પૈસા ગણ્યા નથી એની ઘેરે જઈને?
કોઈને મને મેં લીધા નહીં, મને આલ્યા નહીં, અને મારું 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 હોય તો મારે પર કરી દો.
તમને એ હા ભાઈ, તમા તો તમે પોલીસ સ્ટેશન, મારી વાત સાંભળો, બિલકુલ ગેરવાજબી બિલકુલ ન કરતા, શાંતિથી વાત કરી અને એના પૈસા તમારે દેવા પડશે.
હા, હું તમને કહું છું ને.
એમાં હાલ છે નહીં. તમે જેટલા દલાલ થયા છો ને એ બધા દલાલને તમારા પૈસા એને કાઢી દેવા પડશે.
હમ
એમાં બિલકુલ કાંઈ નહીં હાલે. એમાં
હા તો પણ જે વચ્ચેવાળા હોય એને કરો ફોન અને એને લઈને આવજો, વાંધો નહીં, આપણે તૈયાર જ છે.
વચ્ચે વાળો કોણ છે? વચ્ચે વાળાને તમારે લાવવાનો છે, બરોબર છે?
પણ હું ક્યાંથી લઈને આવું? હું ઓછો ઓળખતેલો, પણ હું ઓછો ઓળખતેલો કે મને ઓછો આલ્યા કે
પૈસા પૈસા તમને આપ્યા છે. મારી વાત સાંભળો વિપુલભાઈ, તમને કેટલા પૈસા આપ્યા છે?
પણ કોના આલ્યા?
હે,
આલ્યા છો કોના?
તમને રામાભાઈ પૈસા આપેલા છે.
કશું મને તો રમાભાઈ નહીં આલ્યો અને હું તો કોઈ ઓળખતો નહીં.
ચાલુ રાખ ભાઈ. રામાભાઈ હારે વાત કરો તો વિપુલભાઈ હારે કે મને નથી આપ્યા એમ કે છે.
હલો,
હા જી,
કેમ પૈસા નથી આપ્યા? અહીં આવી લઈ જાશો તે?
પણ તમે કોના આલ્યા?
હે,
કોણ બોલો તમે?
હું રામાભાઈ બોલું છું. નથી
હા તો પણ જેના આલ્યા હોય એને વાત કરો ને તમે પેલી. મારી જોડે તમે ડાયરેક્ટ કેમની વાત કરો છો?
તમને આપે છે ને, તમારા હાથમાં આપે છે ને તમે તમારા ભેગા બધા તમને આલે, તમને
પણ કોના આલ્યા? પણ શું સબૂત છે મને આલે?
સબૂત આલે, વીડિયો પડે.
આ વિડીયો છે.
હા તો વિડીયો હોય તો કરી નાખો, વાંધો નહીં.
હે,
હા વિડીયો હોય તો કરી નાખો.
તમે આ આવી.
એટલે તું તું કાયદાથી બીતો નથી ભાઈ વિપુલભાઈ?
એવું નથી, ખબરો મારી વાત.
એમની તને કઈ તકલીફ તને ખબર પડે છે? તો આમાં એફઆઈઆર માં ગળી જાય તો તને જામીન
બધું બધું તો મને તો બધી ખબર પડે છે, બધું જાણું છું, બરોબર છે.
હું ખબર પડે? દીકરીઓના પૈસા લ્યો છો તમે, એવા ધંધા કરો છો અને આ માણસની જમીન મુકાવી દીધી અને તમે હવે અત્યારે આ માણસને રોડે ચડાવી દીધો અને દીકરી બતાવી અને તમે સીટિંગ કરી ગયા, ત્રણ ચાર જણા તમે બે લાખ રૂપિયા ખાઈ ગયા છો, તો હવે ઈ પૈસાનું તમારે શું કરવાનું છે ભાઈ?
પણ કોઈને આપી પણ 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 કોના આલ્યા છે? પણ એમના આલ્યા છે કોને એ એમને પૂછો ને તમે.
તારી ઉપર ચારસો વીસ નો ફ્રોડ નો ચીટિંગ કર્યો એનો ગુનો દાખલ થાય છે વિપુલભાઈ.
હા તો વાંધો નહીં, કરી નાખો.
એટલે વાંધો નહીં, એટલે તને કાયદામાં ખબર પડે છે ને? તું પાછો વાંધો નહીં વાંધો નહીં તે કાંઈ નહીં હાલે, રોય ને તોય જામીન નહીં મળે, તને ખબર છે ને? એના કેટલા આંકડાના જામીન હોય તને ખબર પડે ને?
હોવે હોવે.
એમાં બે લાખ રૂપિયા ભરીને તોય તારો પાર નહીં આવે. એની કરતા તું આના પૈસા દઈ દે તો અમારે કઈ કરવું નથી, નકર હું તારી ઉપર એફઆઈઆર કરાવું છું.
પણ એ તો જેના આલ્યા હોય એને જે વચ્ચે વાળો તો હશે ને, ડાયરેક્ટ તો મારા જોડે તો કોઈ નહીં આવ્યું હોય ને.
પણ તને આપ્યા છે કે તો સાંભળતો નથી તું, તું સાંભળતો નથી ભાઈ,
મારે જોડે તો કોઈ ડાયરેક્ટ તો નહીં આવ્યું હોય ને.
તું સાંભળતો નથી. આ તને આપ્યા છે એમ કે છે ભાઈ, તારા રેકોર્ડિંગ એવિડન્સ પુરાવા છે.
પણ આલ્યા હોય તો પણ મારું તો હોય ને કોઈ પ્રૂફ હોય, મારા ખાતામાં નાખ્યા હોય, મારું સબૂત હોય કશું.
ખાતાનું ભાઈ ભૂલી જા તું, ખાતાની વાત ભૂલી જા, વિડીયો છે એની ઘેરે જઈને તું પૈસા લઈ આવ્યા તમે પાંચ જણા જઈને.
હમ હા તો પણ વિડીયો હશે તો કરો તમે તમારી રીતે, હું ક્યાં ના પાડું છું તમને.
હા, એટલે પછી તું એ વાત તું કરતો હોય તો પછી રાવા દેજે કે ભાઈ અમે નથી આપ્યા ને અમારે.
ના ના, વિડીયો તમારા જોડે હોય તો તમે કરી શકો છો, હું ક્યાં ના પાડું છું.
ભાઈ રામાભાઈ, આની ઉપર તમે ફરિયાદ કરો.
હા બોલો.
હવારમાં આ બધાય દલાલોને બહાર પાડવાના છે. પૈસા જો ન આપે તો આને છે ને સર્કસ કાઢવાના છે રોડે, કે બીજી વાર કોઈ કોઈ સાથે આવું ઓલું કૃત્ય કામ કરી ન શકે.
હા રેડી. હા
કેમ કે આ બધા નાલાયકના પેટના છે ને, આ હરામીઓ બધા દલાલો જ છે, બધા દીકરીના રૂપિયા ખાવા વાળા અને બધાને પૈસા પડવા વાળા દલાલોના ધંધા કરે છે આ બધા.
હા રેડી. હા રેડી. કાલે બધાના પાંચે પાંચ નંબર લખાઈ ગયો.
પાંચે પાંચના મને નંબર લખાવો એટલે તમે પોલીસ સ્ટેશને જઈને મને વાત કરાવો સાહેબ, તાત્કાલિક તમારો કેસ લેવરાઈ લઉં છું.
હા હા હા
અને આવા નાલાયકોને ખુલ્લા પાડવાના છે કે બીજા બીજા માણસો પીડાય નહીં જેથી કરીને.
હા અને એક બીજા ભાઈ નંબર આપો, એને એને વાત એને લો ડબલ કોલમાં.
એ આને કયો બધું કરે, કેમ કે તમે આના હાથમાં પૈસા આપેલા છે, બીજા કોઈના હાથમાં નથી આપેલા.
હા એને એના એના હાથમાં આપેલા. હા એના હાથમાં આપેલા.
તો આ ભાઈ કેમ માનવા તૈયાર નથી અત્યારે?
હા અમારો ફોન નથી ઉપાડતો. તમારો કેટલા વાર ઉપાડ્યો અત્યારે?
એ ભાઈ વિપુલભાઈ, આનો ફોન તમે તમે તમારા હાથમાં પૈસા આપ્યા છે તો તમે આને કેમ માનવા તૈયાર નથી અત્યારે?
હા જી. પણ તમે આવો તો તમે આવો ત્યારે મારો ફોન જોઈ લેવાનો, કયા ટાઈમે ફોન આવ્યો છે, ક્યારે આવ્યો છે, નહીં આવ્યો, ફોનમાં તો દેખાય ને.
ફોન આવ્યો જ હોય ને ભલામણ, તો મારી પાસે મેટર થોડી પોગે. હું કઈ મારી પાસે મેટર પોગે એટલે હદબારી વાત થાય તો મારી પાસે મેટર આવે, ત્યાં સુધી મારી પાસે મેટર ન આવે.
ફોન આવ્યો હોય તો જોઈ લેવાનો એમ કહું છું.
તમે જયારે આને બૂસ માર બૂસ મારી દીધું હોય ને ભાઈ, તમારી ઉપર ચારસો વીસ ના ગુનો દાખલ થશે.
ના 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 ના, ફોન આવ્યો હોય તો મને ફોન કર્યો હોય તો મારો તો આવે કે ના આવે?
તમે તમે આ વાર વાત અત્યારે કરો છો ને એ તમારી રોંગ વાત છે.
ના ના, રોંગ વાત નહીં, તો બરાબર રેગ્યુલર જ વાત કરું છું.
એટલે તું એમ થોડું નક્કી કરીએ કે રોંગ વાત નથી. તને ખબર પડે છે વાત કેમ કરવી, કોની હારે કેમ વાત કરવી, તને ખબર પડે?
હા, પણ હું તમને કઈ ના પાડું છું.
પણ તું જરીક તારા જેટલા હોય ને એટલાને ભેગા કરી લેજે અને કાલની તારીખમાં તું બધાને ભેગા કરીને કમ્પ્લીટ કરી રાખજે ને સાંજ સુધીમાં જવાબ દેજે આને કે પૈસા આપી દે, નકર તું છે ને સ્ટેશનની અંદર દાળ ખાવા તૈયાર રહીજે જેલમાં.
તમારો રોમભાઈ નંબર છે ને, રોમભાઈ કહો ફોન કરશે એ લોકોને.
એટલે ફોન કરજે.
કે રોમભાઈ કહો મને ફોન કરી નંબર મને હાલે, હું વાત કરું.
એટલે તું તને પૈસા આપેલા છે, મારી વાત સાંભળ ભાઈ વિપુલભાઈ, તને પૈસા આપેલા છે, બીજા કોઈ નથી આપેલા.
પણ હાલેલા હોય તો તમે કરો મારી પર કાર્યવાહી, હું તમે ક્યાં ના પાડું છું?
એટલે તને એમ છે કે ખાતામાં નથી નાખ્યા એટલે રોકડા આપ્યા છે, એટલે તને એમ છે કે હું આનું હું આનું ફ્રોડ કરી દે એમ, એટલે સબૂત નથી એમ. તું પાછું એ વાતે ભૂલી જાય, કેમ કે એ પાછું અમને બધા લડતા આવડે કાયદા, કે તને રોકડા દીધા છે ને એ તારા તારું એ તને તું અહીંયા આવ્યો હતો ને લોકેશન અમે કાઢશું એ તારીખનું, તો તારે એ તું વાત ભૂલી જાય કે આ તારીખે આ વારે અમે તું પૈસા લઈ ગયો છો ને એ બધું સબૂત બધું બહાર આવશે.
પણ એવું નહીં કે તો તમે હોય તો કરો ને, હું ક્યાં ના પાડું છું?
તને કેમ કે રિમાન્ડ લે એટલે તરત તું બધું બોલવા માંડી, બકરી જેમ બોલી તું.
હા હા.
એટલે તું આને પૈસા દઈ દેજે ભાઈ. હાલો, હવે એના ઓલા વિડીયો વિડીયો મારામાં નાખી ગયો ને. આ ભાઈ છે ને ફોન કાપી નાખ્યો છે અત્યારે.
એક મિનિટ એક મિનિટ ઓલાથી વાત કરો, મને એક નંબર આપો તો મને.
કોણ છે બીજો પૈસા લેવા વાળો તમારી પાસે લઈ ગયો કોઈ?
અને આ બીજો ભેગો હતો એને કરાવ્યું છે એ જ મેં હમણાં કહે છે તમે તો ભોમાબાને લખાય, ભોમાભાઈનો. હા હા સત્તાણું
બોલો નંબર.
સત્તાણું એકવીસ.
સત્તાણું એક વીસ છે.
સત્તાણું એક વીસ. આ વ્યક્તિ કોણ છે, ક્યાં ગામનો છે?
એ એ બાજુના ગામનો છે. એ મને હમે હમે ઓળખશે. એ તો મારાથી વાત કરશે એટલે મને કોઈક મોજ બોલી પેલો કે પૈસા શું કરવું.
એક મિનિટ ચાલુ રાખો. આવા લુખાને ગળવા જ ન દેવાય ભલામણ.
વાત કરો તો ભાઈ ની હારે.
હલો ભોમાબા,
હા
હું રામાભાઈ બોલું.
હા, રામા બોલો બોલો.
હવે પૈસાનું શું કરવાનું બોલો, અમારે જાજી હોય હવે.
અરે હું પેલાને બે ચાર વાર પણ પેલો સુરત ગયો છે, પેલો લખો એને આવી જવા દો.
પણ પૈસા આપે કે ના આપે? મેં એને
હે
આપણે જયદેવ ઓલે પૈસા આપે કે ના આપે વિપુલને?
વિપુલના આપ્યા ને બે લાખ રૂપિયા
કેટલા?
મારા બધા ચાલ આપે મને કઈ.
બે લાખ રૂપિયા ક્યાં ઠેકાણે આપ્યા ભાઈ?
એના ઘેર જ આપ્યા હતા.
બરોબર. તો તમે હારે હાજરીમાં હતા તો તમારે સાક્ષી બનવું પડશે. તમે પૈસા નથી ખાતા ને ભાઈ?
ના, એક રૂપિયા બી નહીં.
હા, તો કઈ તમારું નામ શું છે?
મારું નામ ભુવાભાઈ.
ભૂમાભાઈ, આખું નામ લખાવો.
જો મારું નામ ભુવાભાઈ પન્નાભાઈ વણઝારા.
કનાભાઈ વણઝારા. તમે આ આના
ગામ તમારું?
હા,
આના શું થાવ છો સગામાં?
કોના?
આ વિપુલભાઈના.
વિપુલભાઈ અમારે કોઈ લેવા દે, આ તો વાત પેલા ભાઈએ કરાવી હતી જયદીપભાઈ, તો મેં આ ભાઈને આ ભાઈ આપણે રામાભાઈને વાત કરી, તમને વાત કહું.
હા હા, તો હવે આની ઉપર ફરિયાદ લખીએ છીએ અમે અત્યારે રામાભાઈ જે વિપુલભાઈ માથે, બરોબર?
હા, કાયદેસર લખી દો, તમને વાત કહું.
હા, એટલે તમારે એમાં સાક્ષી બનવાનું છે કે એને બે લાખ રૂપિયા આપ્યા છે ને એના સાક્ષી તમારે બનવું પડશે,
હા, પાક્કું પાક્કું.
બરોબર? એટલે આ હમ
તમારું ગામ કયું?
હલો.
ભોમાબા તમારું ગામ?
તમારું ગામ કયું છે ભાઈ ભુવાભાઈ?
હે, મારું ગામ શેરા સુરેલી.
તમારું ગામ?
હા, તો તમે તમે કેમ કોન્ટેક્ટ કરાવ્યો હતો?
અને ઓલા બે છોકરા બીજા હતા
મારી વાત સાંભળો પેલા.
હે
તમે કોન્ટેક્ટ કરાવ્યો હતો તો આને કયા આધારે કોન્ટેક્ટ કરાવ્યો હતો? તમે આને ઓળખો છો જે રામાભાઈને?
હા, રામાભાઈ ઓળખો ને?
શું સગા સંબંધી થાય છે તમારે?
ના, આટલા બસ તે બધું તમારે ધંધો કરવા હતા બળદોનો ભેંસોનો, તમને વાત કહું.
બરોબર.
હા, તો આ ભાઈને વાત કરી.
હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું. તમારી ઉપર ફરિયાદ થાય છે. તમારે આને છે ને તમે સાક્ષી પુરાવા માટે તમને લેવા પડશે, નકર તમારી ઉપર ફરિયાદ થશે.
અરે હું સો ટકા સાક્ષી ભરવા હું તૈયાર છું.
હા, તો કાલે તમે આની ઉપર એફઆઈઆર કરીએ છીએ અમે, તો તમે સાક્ષી પુરાવા માટે તમે જાજો, નકર તમે હલવાઈ જાઓ, બરોબર? એટલે તમને કઈ કહેતો નથી અત્યારે હું.
અરે પાક્કું એક ઓ સાહેબ મારી વાત સાંભળો, એક હજાર ને એક ટકા અમે સાક્ષી ભરવા તૈયાર.
હા બરોબર, એટલે તમે આના સાક્ષી બનો અને ઓલા ભાઈની પાસેથી બે લાખ રૂપિયા આ લોકો આ માણસને અપાવો.
પાક્કું, હું સાક્ષી ભરવા તૈયાર છું કે આ ભાઈ આ છેતરીને બે લાખ લઈ ગયો.
હા, એટલે બીજો કોણ છે દલાલ ખાઈ ગયો બીજા પૈસા?
અને ઓલા લખનને બે છે ગામના હતા? ઓલા લખનને બીજા બે.
એક લાખ ખાંડાનો છે અને એક રિસોર્ટાનો છે.
એ બધાને અહીંયા બોલાવી દો પોલીસ સ્ટેશનની અંદર. અને જેમ આ તમે બે લાખ રૂપિયા તમે વિપુલભાઈના હાથમાં આપેલા છે ને,
હા, પાક્કું પાક્કું
આ વિપુલભાઈના હાથમાં આપ્યા છે ને, એ ક્યાં આપ્યા છે, હું હું ઘટના બની છે એ તમારે સાક્ષી પુરાવા તરીકે રહેવાનું છે. અને કાલની અંદર તમે એફઆઈઆર નોંધાવો એટલે ઓલા આ જે ગરીબ માણસ છે ને રામાભાઈ, એના પૈસા પતી જાય.
પાક્કું પાક્કું. હું તો રામાભાઈને પહેલા જ કીધું, તમે પૂછી જુઓ રામાભાઈને.
કાંઈ વાંધો નહીં, તો તમારો હું અહીં નોંધણી કરી લઉં છું, તમે આને યાર કાલ જાજો, બરોબર?
પાકું પાકું.
રામાભાઈ, તમે કાલે આ ભાઈને લઈ જઈ અને પછી છે ને એની ઉપર ફરિયાદ આપો અને પૈસા પૈસા નો આપે એટલે એની ફરિયાદ આપો ને પૈસા જો એ આપી દેતો હોય ત્યાં તો એ પોલીસ સ્ટેશન બોલાવીને તમે વહીવટ કરજો.
પણ એ તો હા, પણ સાગરભાઈ તો હશે આપણે ડાકોરના, અમારે તો ભાભર ટુકડું પડે ને.
તમારી ઘટના ક્યાં તમારા ગામમાં બનેલી છે ને તમારે ઘરે?
હવે અમારે ઘરે બનેલી.
બસ એ ઘટના પ્રમાણે તમારે ફરિયાદ દેવાની છે. એટલે તમારા પોલીસ સ્ટેશનની અંદર તમારે ફરિયાદ દેવાની છે. તમારે બીજાના સ્ટેશનમાં ફરિયાદ ક્યાં દેવા જવાની થાય?
હા,
તમારે તમારા સ્ટેશનમાં ફરિયાદ દેવાની. તમારે સ્ટેશન કયું લાગુ પડે?
અમારે ભાભર ભાભર.
હા, તો ભાભરની અંદર ફરિયાદ જો કે ભાઈ ઘટના અહીંયા બનેલી છે ને આ વ્યક્તિ આ વ્યક્તિ આવું કરેલું છે, એટલે એને બોલાવી લેશે અહીંયાથી. ત્યાં એનો એફઆઈઆર મોકલશે એની એના પોલીસ સ્ટેશનની અંદર, બરોબર? એનો નામ નંબર બધું લખાવજો.
અને ચાર હજાર નું નામ લખાઈ છે ને?
આ ચારે ચારના બધાને લખાવો. તમારી ઘેર આવીને પૈસા લઈ ગયા છે, તમને છેતરી ગયા છે, ચીટિંગ કરી ગયા છે.
હા, રેડી
અને આ ભાઈ જે છે એ ક્યાં કેટલા આગળ રહે છે તમારથી?
એ તો થાય એ બાજુ ડાકોર બાજુ ના થાય ભાઈ બધાએ.
હા, પણ આ ભાઈને કાલે બોલાવજો સાક્ષીમાં.
સાક્ષીમાં તો ડાકોર બાજુથી આવે તો
હલો, સાક્ષી હું ફટ દઈને જઈશ ભાઈ, સાક્ષી તમે
કેટલું આગું થાય?
આવી જાવ.
ટેન્શન જ ના કરો.
હલો,
એમ ચિંતા ન કરે, અહીંયા પોલીસ સ્ટેશન જ આવવું પડે
હા
તો તમે આવી જાઓ આપણે ભાભર.
ભાઈ.
હા, પાકું પાકું.
રેડી.
કાલ તમે આવી જાઓ, બરોબર? એટલે આનો કેસ લઈ લઈએ અમે અને આનો કેસ નોંધણી કરી નાખીએ ને એવું લાગે તો એફઆઈઆર અહીંથી મને હું લખી દઉં, નકર એ સાહેબની યાર વાત કરાવો મને પોલીસ સ્ટેશને જઈને.
હા
એટલે તમને ચોક્કસ ન્યાય અપાવવો જરૂરી છે, કેમ કે આવા લોકો છે ને એને બહાર પાડવા જોઈએ.
હા હા હા
અને તમે મારામાં છે ને તમારા ફોટા બોટા નાખો, દીકરીના ફોટા નાખો, એટલે હું એને વાયરલ કરી દઉં.
હા, નાખી હા નાખી દો નાખી દો.
ચાલો.